આજે આપણે એક બહુ જ સરસ વિષય પર વાત કરવાના છીએ, સેવાનો સાચો આનંદ. ચાલો, એક સવાલથી શરૂ કરીએ. ક્યારે એવું બન્યું છે કે સેવા કરવાનો, લોકોની મદદ કરવાનો વિચાર તો ખૂબ સારો લાગે, પણ દિવસ પૂરો થતાં થતાં આપણે પોતે જ થાકી જઈએ, અંદરથી ખાલી થઈ ગયા હોઈએ એવું લાગે? તો સવાલ એ છે કે આવું થાય છે શા માટે? ચાલો, સૌથી પહેલાં એ જ સમજીએ કે સેવામાં આજે અંદરનો સંઘર્ષ છે એ કેમ પેદા થાય છે. ચાલો, એક વાર્તાથી સમજીએ. આ છે સુમિત. આઈટીમાં જોબ કરે છે અને સાથે સાથે એકદમ દિલથી સમાજસેવા પણ. પ્રોબ્લેમ એ હતો કે એ કોઈને ના નહોતા પાડી શકતા. અને પછી એક દિવસ એવું બન્યું કે જે કામથી એમને સૌથી વધુ આનંદ મળવો જોઈતો હતો, એ જ કામ કરતા કરતા એ અંદરથી તૂટી ગયા. અને અહીંયા એક કડવું સત્ય સામે આવે છે. જે સેવા આપણને અંદરથી ખોખલા બનાવી દે ને, એ ધર્મ નથી, એ તો અહંકારનો બોજ છે. એક વાત બરાબર સમજી લેવા જેવી છે. આપણી જે માનસિક ઊર્જા છે ને, એ આપણી સૌથી મોટી મૂડી છે. એને આમ તેમ વેડફી ન દેવાય. કારણ કે એક થાકેલો સેવક છે ને, એ સમાજ માટે મદદરૂપ થવાને બદલે એક અવરોધ બની જાય છે. એટલે બીજાનું ભલું કરતા પહેલાં પોતાને રિફિલ કરવું ખૂબ જરૂરી છે. તો હવે સવાલ એ છે કે આ ખાલીપામાંથી બહાર કઈ રીતે આવવું? ચાલો જોઈએ કે સુમિતને તેના ગુરુ પાસેથી શું શીખવા મળ્યું. સુમિત જ્યારે સાવ તૂટી ગયો ત્યારે એ પોતાના ગુરુ પાસે પહોંચ્યો. ગુરુએ કોઈ લાંબુચોળું ભાષણ ના આપ્યું, બસ એના હાથમાં એક જૂનો ધૂળવાળો અરીસો પકડાવી દીધો. અને અહીં જ આપણને યજ્ઞનો સાચો અર્થ સમજાય છે. યજ્ઞ એટલે કોઈ સોદો નથી કે કંઈક આપીને કંઈક મેળવવું. યજ્ઞ તો આપણી અંદર રહેલા અહંકારને ઓગાળીને આંતરિક શક્તિ મેળવવાની પ્રક્રિયા છે. મતલબ કે સેવા ફક્ત બીજાને આપવા માટે નથી હોતી, એ તો એક એવો યજ્ઞ છે જે સીધો આપણા આત્માને રિચાર્જ કરી દે છે. સુમિતને સમજાયું કે એ થાકી કેમ જતો હતો? કારણ કે એ વખાણની, સ્વીકૃતિની માંગ સાથે સેવા કરતો હતો. સાચી સેવા તો આનંદ માટે હોય છે, માંગ માટે નહીં. કેમ કે જે ક્ષણે આપણે સેવામાં પ્રશંસા શોધવાનું શરૂ કરીએ છીએ, એ જ ક્ષણે આપણે એમાંથી મળતો બ્રહ્માંડીય આનંદ ગુમાવી દઈએ છીએ. તો સિદ્ધાંત તો સમજાઈ ગયો, પણ એને જીવનમાં ઉતાર્યો કઈ રીતે? ચલો જોઈએ સુમિતની એક્શન પ્લાન. જેવો સુમિતે એ ધૂળવાળા અરીસામાં જોયું, એ ચોંકી ગયો. એને પોતાનો ચહેરો ન દેખાયો, એને એ બધા લોકોના હસતા ચહેરા દેખાયા જેમની એણે સેવા કરી હતી. અને ત્યારે એને સમજાયું કે એની અસલી ઊર્જા તો એમનામાં જ છુપાયેલી હતી.
આ અનુભવ પછી સુમિતે પોતાની જાત માટે બે સરળ નિયમો બનાવ્યા. પહેલો, રોજ થોડી ક્ષણો શાંતિથી બેસીને આત્મનિરીક્ષણ કરવું અને બીજો, પોતાની ઊર્જાનું સન્માન કરવું, એટલે કે જ્યાં જરૂર હોય ત્યાં ના કહેતા શીખવું. અને આ ના કહેતા શીખવું બહુ જ જરૂરી છે, કારણ કે યાદ રાખજો, જે વ્યક્તિ તમારી ઊર્જાની કિંમત નથી કરતું એ તમારી સેવાની કિંમત ક્યારેય નહીં કરે. સેવા કરવી સારી વાત છે, પણ એના પહેલાં સ્વ અભ્યાસ જરૂરી છે. એ તો ગાડીના આધ્યાત્મિક બળતણ જેવું છે, એના વગર જીવનનું વાહન આગળ વધશે જ નહીં. અને હા, સેવામાં પણ માઇન્ડફુલનેસ લાવો. દરેક કામને બોજ સમજીને નહીં, પણ પૂરા ધ્યાનથી કરો. દરેક ક્રિયાને ધ્યાન બનાવી દો. તો આખી વાર્તાનો સાર શું છે? સુમિતના જીવનમાં આવેલા આ પરિવર્તનથી આપણે શું શીખી શકીએ? ચાલો જોઈએ. જુઓ, આ બદલાવ કેટલો મોટો છે. જ્યાં સેવા પહેલાં એક બોજ હતી, એક થકવી દેનારું કર્તવ્ય હતું, ત્યાં હવે એ એક ઉત્સવ બની ગઈ છે, એક એવી ભેટ જે ઊર્જા આપે છે. પ્રશંસાની શોધ હવે આનંદની પ્રાપ્તિમાં ફેરવાઈ ગઈ છે. તો હવેથી એલાન કરી દો, સેવા કોઈ બોજ નથી, પણ આપણા જીવનનો સૌથી મોટો ઉત્સવ છે. આ કોઈ કર્તવ્ય નથી, આ તો એક ભેટ છે, એક સૌભાગ્ય છે કે કોઈના જીવનને સ્પર્શવાની તક મળી છે. અને અંતે એક વાત ગાંઠ બાંધી લેજો, યજ્ઞની એ પવિત્ર અગ્નિમાં ફક્ત આપણા અહંકારની રાખ જ બચશે, બાકી જે કંઈ પણ છે એ બધો જ અખંડ આનંદ છે.